શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા સુદ આઠમની ધરો આઠમની વ્રત કથા મહિમા. ધરો એટલે કે જે ગણપતિજીને આપણે ધરાવીએ છીએ એ ધરો આઠમનું આ વ્રત છે. આ વ્રત મહિલાઓ કરે છે. આ જે લીલું ઘાસ જે નાનું નાનું ઉગેલું હોય છે તેની પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરો માતા, ધરોની જેમ અમારું વંશ વધે એવી કૃપા કરજો અને અમારા સંતાનોને લાંબુ આયુષ્ય આપજો. વ્રત કરનાર સ્ત્રીએ ટાઢું ભોજન કરવાનું હોય છે. ધરો એક એવું ખડ છે જે આપોઆપ ઉગે છે. પાણી હોય કે ના હોય, ધરતી પર આ ખડ આપોઆપ ઉગી નીકળે છે. માટે આ વ્રતનો ઘણો મહિમા છે. બહેનો જે આ સંતાનની માતાઓ છે તે આ વ્રત અવશ્ય કરે છે. આ વ્રત કરવાથી સંતાનની રક્ષા થાય છે અને વંશવેલો વધે છે. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે લેવાય છે. આ તિથિ દુર્વા અષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે સવારે નાહીને ધરોનું પૂજન કરવું ને પ્રાર્થના કરવી. આ દિવસે ઉપવાસ ન કરવો. આ દિવસે લોકો ચોખાના લોટના લાડુ, ફણગા ફૂટેલા કઠોળના વડા ખાય છે. ધરો આઠમનું વ્રત સંતાનોના લાંબા આયુષ્ય માટે સ્ત્રીઓ કરે છે. એવી લોકોમાં વાત પ્રચલિત છે કે ઘણી સ્ત્રીઓ આ તિથિથી સોળ દિવસ સુધી મહાલક્ષ્મીનું વ્રત કરે છે. તો ચાલો મિત્રો, આપણે ધરો આઠમની વાર્તા શરૂ કરીએ. એક ગામમાં સાસુ ને વહુ રહેતા હતા. બંને સંપીને રહે ને આનંદ કરે. સાસુ જે કાંઈ કામ બતાવે તે વહુ ઉમંગથી કરે. સાસુનું વચન કદી ઉથાપે નહીં, કુથલી કરે નહીં અને સેવા કરે. તેવી જ રીતે સાસુ પણ વહુનું માન રાખતી હતી. જે ઘરમાં સાસુ વહુ સંપીને રહેતા હોય તે ઘરમાં સદાય શાંતિ રહે છે. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસ ભાદરવા સુદ આઠમનો હતો. સાસુએ કહ્યું કે વહુ, ખેતરમાં મજાનું ઘાસ ઉગ્યું છે, માટે વાઢીને ભારો બાંધી લાવો. વહુ કહે કે બા, હું ધરો આઠમનું વ્રત કરું છું એટલે આજે મારાથી ઘાસ વઢાય નહીં, કાલે જરૂર લઈ આવીશ. સાસુ બળજબરીથી વહુને લઈ જવા તૈયાર થઈ. ઘોડિયામાં નાનો છોકરો સૂતો હતો. એને હિંચોળીને વહુએ દાંતરડું હાથમાં લીધું. પછી કમાડ બંધ કરી નામરજીથી છતાં સાસુ સાથે ઘાસ વાઢવા નીકળી પડી. ખેતરમાં જઈ સાસુએ ઘાસ વાઢવા માંડ્યું. વહુ પણ ઘાસ વાઢવા લાગી, પણ ધરો વાઢતી નહીં. સાસુ વહુ તો ભારા બાંધીને ઘરે જવા નીકળ્યા તો રસ્તામાં કોઈએ કહ્યું કે તમારા ઘરને આગ લાગી છે.
આ સાંભળીને બંને ભારા પડતા મૂકી ઘરે દોડી ગઈ. ઘરમાં ઘોડિયામાં ફૂલ જેવો છોકરો સૂતો હતો. તેથી વહુ ધરોમાને વિનવવા લાગી કે હે ધરોમા, તમારું વ્રત મેં સાચા દિલથી કર્યું હોય તો બાળકને ઉગારજો. ઘરે આવીને સાસુ વહુએ જોયું તો આખું ઘર આગમાં ભરખાઈ ગયું હતું. વહુ સમજી કે જરૂર આગમાં છોકરો બળી ગયો હશે. આગ ઠારતા ધુમાડો નીકળતો બંધ થયો એટલે વહુએ ઘરમાં જઈ તપાસ કરી તો છોકરાના ઘોડિયા ઉપર અને ચારે બાજુ લીલી ધરો વીંટળાઈ ગઈ હતી. ઘોડિયામાં સૂતેલો છોકરો રમી રહ્યો હતો. વહુએ છોકરાને ઘોડિયામાંથી બહાર કાઢ્યો અને સાસુના હાથમાં મૂકતા કહ્યું કે માં, મને ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાના પ્રતાપથી છોકરો બચી ગયો. સાસુ ધરો આઠમના વ્રતનો પ્રભાવ સમજી ગઈ અને ત્યારથી ધરો આઠમના દિવસે ઘાસ વાઢવાનું બંધ કર્યું. હે ધરોમા, તમારું વ્રત કરનાર વહુને તમે જેમ ફળ્યા તેવા આ વ્રત કરનારને, આ કથા વાંચનારને, સાંભળને સૌને ફળજો. તમારી કૃપા કરજો.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.